Hello, good morning, જય સ્વામિનારાયણ. વાગી ગયા છે સવારના સાત. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. આજે છે રામનવમીનો દિવસ. રામનવમી અને harijayanti બંને જોડે છે. તો આજે છે રામનવમીનો દિવસ અને બધા અહીંયા આગળ વહેલા વહેલા જાગીને રેડી થઈ ગયા છે. અને અહીંયા તમે આજના મારા મંદિરના દર્શન કરી લો. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જીવ જય સ્વામિનારાયણ. જીવ, આજે રામનવમી છે, ram ભગવાનનો બર્થડે છે
Hmm.
અને સ્વામિનારાયણ ભગવાનનો બર્થડે છે.
Which day?
આજે રામનવમી છે ને, રામનવમી અને harijayanti.
In the calendar.
કેલેન્ડરમાં છે આજે ટ્વેન્ટી થર્ડ, અલા sorry seventeenth.
I knew there's two Bhagwans.
Hmm
So it's two Bhagwans' birthday.
Yes. આજે ફરાળમાં છે વેફર અને ચા અને ચેવડા પણ છે. તો અહીંયા તો કુરુમ કુરુમ થાવાય મંડી ગયું.
ચાલી ગયા.
ચાલો બધા સવારમાં નાસ્તો કરી લઈએ. જુઓ, વાગી ગયા છે પોણા નવ અને મારું થોડું ઘણું કામકાજ બધું પતતું આવે છે. અને અત્યારે જો ટીવીમાં છે ને અયોધ્યાથી live, જે live તો નથી અત્યારે, ઘણા સવારમાં થયું હશે. અહીંયા તો આપણે ઓલમોસ્ટ અહીંયા સવાર થઈ એટલે ત્યાં બપોર થઈ ગયું હશે. એટલે જે મંગળા આરતીના જે કાંઈ દર્શન હોય એ આજે મેં કીધું live આપણે જોઈએ, ram ભગવાન ભગવાનના દર્શન કરીએ રામનવમીના દિવસે. અને આજના દિવસે મારી એક શું કહેવાય કે ઘણા ટાઈમથી હું જે વસ્તુની મહેનત કરી રહી હતી એ એના માટે મેં આજે અપ્લાય કરી દીધું છે. પણ એ હું તમને હમણાં નહીં કહું કે એ શું વાત છે. થોડાક ટાઈમ પછી જ્યારે એનો રાઈટ સમય આવશે ત્યારે હું તમને કહેવાની છું કે હું તમને કઈ વસ્તુની વાત કરી રહી હતી રામનવમીના દિવસે. So keep watching, until then keep supporting. શું જાનવી, જાનુ જો સવાર સવારમાં છે મંડી ગઈ છે અને એને કબાટમાંથી એને મારા ડ્રેસીસ જો, મારો એક ડ્રેસ લઈ આવી, મારા ડ્રેસ એને પહેરવા છે. ક્યાં જાય એને? જાનવી અહીંયા બેટા, વિખાઈ જશે બધું, કમિયા. તો જો મારે કચરાને એવું બધું વળાઈ ગયું છે અને જે જાનવીને પણ મેં થોડીક શું કહેવાય નવડાઈ ધોવડાવીને પણ ફ્રેશ થઈ ગઈ છે, ટીવી જોવે છે થોડીક વાર. તો મારે અહીંયા કપડાં થોડાક સંકેલવાના બાકી હતા, તો મેં કીધું હું એ કામ પતાવી દઉં. તો જો અહીંયા હું કપડાનો ઢગલો લઈને બેઠી છું. આ બધા કપડાં મારે ઇસ્ત્રી ના હોય તો હું ખાલી એમના સિમ્પલ સંકેલીને મૂકી દઉં, કારણ કે ઇસ્ત્રી એની કરવાની હોય પછી, એટલે એમાં કંઈ બહુ સરખી રીતે સંકેલવાની જરૂરત ના હોય.
જાનુ જો કેટલો ડાયો દીકરો થઈ ગયો છે, જાતે શૂઝ ને મોજા ને પહેરવા માંડ્યા છે.
Mama!
હા, I know you can do it Janu, કરો કરો. હમણાં મસ્તીના મોજા પહેર લેશે ને શૂઝ પહેર લેશે, ગમે એમ કરીને જાનુ ચડાવી દે મોજું. <laughs> થઈ ગયું?
Juice.
Shoes, yes shoes.
Good girl. નીચે બેસીને કર, સરખું નીચે બેસી જા. નથી જાતું, ઊભી રહે. જો, મસ્ત તૈયાર થઈ ગઈ Janu.
No, no.
Button બંધ કરી દે. બટન કેમ ખુલી ગયા? ચેન નથી એમાં જાનુ, બટન છે. નથી ચેન. ક્યાં ગયા? ઉડી ગયા? બીજા આવશે, ચાલો.
Bob, Bob.
ક્યાં ગયા તીતી? જાનુ, તીતી ક્યાં ગયા?
Oh, oh,
ત્યાં છે. Let's go, come on.
Whoa!
ત્યાં છે તીતી? જો, ઉડી ગયું. નહીં, કાઢવાનું નથી. તો ચાલો, ઘરે જતા રહીએ આપણે.
No.
Sweater કાઢતી નહીં. જો, બસ આવી, જો જો આવી. જાનુ, let's go home. નહીં, ઠંડી છે, તો ચાલો ઘરે જતા રહીએ.
No, no.
મૂકી દે સ્વેટર, મૂકી દે. બંધ બંધ કરી દે, બટન બંધ કરી દે. Wheels on the bus કરતો જાનુ, રાઉન્ડ એન્ડ રાઉન્ડ કરતો આવડે જ તને? નોટી. જુઓ, વાગી ગયા છે બાર અને અમે જાનુને હું થોડીક વાર નીચે વોક કરવા લાગી હતી, તો અમે વોક કરીને ઉપર આવતા રહીએ છીએ. એણે ઓલરેડી લંચ કરી લીધું છે અને મારે લંચ બાકી છે. તો આજે રામનવમીનો દિવસ છે, તો રામનવમીમાં કરેલી છે, તો એના માટે મેં આજે ફરાળ થોડુંક, સવારમાં મેં વેફર તળી હતી ને, તો વેફર, બનાના અને ખજૂર લઈ લીધું છે. તો ફટાફટ લંચ કરી લઈએ અને પછી થોડીક વાર જાનવીને સુવડાવી દેવાની છે. જીયાના પછી સ્કૂલે ગઈ છે, તો as usual every day routine, થોડીક વાર જીયાન જાનુને સુવડાવીને હું મારું કામકાજ કરીશ અને પછી જીયાનાને પાછી સ્કૂલે લેવા જવાની છે. તો આવી રીતે તમે વિડીયોમાં આગળ આગળ જોતા રહો અને please keep watching, keep supporting. તમારા સપોર્ટથી જ અમે આગળ વધી શકીએ છીએ, તો પ્લીઝ વિડીયોને સ્કીપ ન કરો, વિડીયો આખો જુઓ અને તમને કાંઈ પણ સજેશન, કાંઈ ઇમ્પ્રુવમેન્ટ લાગે તો કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરો, તો હું આગળથી એ વાતનું ધ્યાન રાખી શકું. Thank you.
રામનવમીનું શું સેલિબ્રેશન હતું જીયા સ્કૂલમાં? શું કર્યું? કઈ હતું સ્પેશિયલ આજે? બેગ પડી જશે, આમ ઊંચી લે કા. હા, મૂડ નથી. જો હજી એના સ્કૂલમાંથી આ લઈ આવી છે painting. આજે રામનવમીના દિવસે એણે કંઈક ડ્રો કર્યું હતું. જેના શું લખ્યું છે? Come here and read it to me. Come here. આ શ્લોક લખ્યું છે. આ તે શું લખ્યું છે? શ્રી ram મનોરમા શું લખ્યું છે?
Forgot.
Read કરતો.
Three, um, three.
Shri Ram ભૂલી ગઈ જીયાના, ભૂલી બહુ જાય બધું, હે ને? જા, ઓલી સ્ટ્રોબેરી ખાઈ લે એટલે પછી બધું યાદ રહે. ચાલો ચાલ ચાલ, બતાવ તું તાર સ્ટ્રોબેરીનું બાઉલ લઈ આવતો, જોવા દે તું. હમ લોલીપોપ મૂકી દે સાઈડમાં અને સ્ટ્રોબેરી ખાઈ લો. ઓકે જીયા, તું શું કરે છે? કેમ કપડાં કેમ કાઢ્યા બીજે બહાર? લે, સિલાઈ કામ ચાલુ કર્યું પાછું. જી જીયાનાએ જો એનું ઓલું ટોસ્ટર છે ને ટોયનું, એમાં એણે સિલાઈ કામનું મશીન બનાવી નાખ્યું છે ને. જીવ કેવી રીતે કરે? લે, બેબીને ફીડ કરે છે જીવ જોડે જોડે. જો, મલ્ટીટાસ્કિંગ હો. Where did you learn all this from?
From there, from the T V.
From the T V. Okay, કેવી રીતે કરવાનું હોય સિલાઈ કામ, બતાવો. બહુ મસ્ત આવડે છે હો જીયાના તને.
હવે શું કરવાનું છે? પેટર્ન મૂકવાની છે એમ? તો જો હું આવી ગઈ છું કિચનમાં અને મારી પાસે છે ને જો અહીંયા પાઇનેપલ એક સરસ મજાનું પાકી ગયું છે, પણ હવે કટ કેમ કરવું ને એ વિચારું છું. એક તો અહીંયા ઇન્ડિયામાં છે ને આપણને પાઇનેપલ આપણે બાય કરીએ ને તો એ લોકો મસ્ત કટ કરીને આપે, કારણ કે એની પાસે ઓલા છરા મોટા મોટા હોય અને કટિંગ સ્કીલ એ હોય ને, ઘણા ટાઈમથી લોકો કરતા હોય તો આમ એની છરી સારી હોય એટલે ફટાફટ થઈ જાય. તો હું તો ઘરે આપણે વિડીયોમાં ઘણીવાર જોતા હોય બધા અલગ અલગ ટેકનિક્સ યુઝ કરતા હોય, પણ આપણને એ ફાવે નહીં. એટલે હવે મને જેવું ફાવે એવું ઘરે આપણે કટિંગ કરવાનું છે, કારણ કે મેઇન તો એમાં ઓલા કાંટા ને એવું બધું હોય ને એ ખાસ નીકળી જાય ને એનું ધ્યાન રાખવાનું હોય. તો હું મારી રીતે ટ્રાય કરું છું, હું તમને પણ બતાવું કે હું કેવી રીતે કટિંગ કરું છું, તો તમે પછી કમેન્ટ કરજો કે આનાથી કોઈ બેટર રીત તમને આવડે છે કે કેવી રીતે થાય, તમે કેવી રીતે કરો છો એ.
જો વાગી ગયા છે પોણા પાંચ અને આજે મારે બનાવવાના છે જે રામનવમી અને harijayanti બંને એક સાથે છે, તો આપણે બનાવવાના છે આજે farali thepla. તો આ લોકો જો પાછા કંઈક ઝઘડ્યા રૂમમાં, બંનેને બસ રિમોટ માટે ઝઘડવું છે ક્યારના. અને આજે રામનવમી, જે મેં તમને વાત કરી, રામનવમી અને harijayanti બંને એક સાથે છે, તો આજે આપણે ફરાળ કરવાનું છે. તો મેં farali થેપલાની તૈયારી અહીંયા આગળ કરી લીધી છે. farali લોટ, દૂધી ખમણીને નાખી છે, દહીં છે, ચટણી, હળદર, ધાણા જીરું, મીઠું અને તલ એટલું નાખીને મિક્સ કર્યું. તો દહીં નાખ્યું છે ને તેલ નાખ્યું છે ને દૂધી પણ છે, એટલે પાણીની જરૂર પડે ને નાખવાનું છે.
પાણી નાખ.
જરૂર ન હોય તો પાણી વગર જ આપણે લોટ બાંધી દેવાનો છે, કારણ કે થોડીક વાર આપણે અડધી કલાક પંદર વીસ મિનિટ પડ્યો રહેવા દઈશું એટલે એમાંથી પાણી છૂટશે ને પછી નહીંતર દૂધી વધારે નાખી છે તો સાવ લોટ ઢીલો થઈ જશે. તો થોડો કઠણ એવો જ બાંધવાનો છે, કારણ કે એની એ ઢીલો થશે જ થોડીક વાર પછી. તો જો લોટ મારો અહીંયા આગળ બંધાઈ ગયો છે ને વિજયને ધાણા નથી ભાવતા એટલે હું ધાણા નથી નાખતી, અધરવાઇઝ તમે ધાણા પણ નાખી શકો તો એનાથી પણ ટેસ્ટ બહુ ફાઇન આવે છે. પછી હવે એક તો અમે બે જણા હોઈએ અને છોકરા હોય તો એમાં ક્યાં એક માટે અલગ અલગ કાઢીને ધાણા નાખવાનું, વળી અલગ રાખવાનું, ઓલું અલગ કરું, તો હું ધાણા વગરનું ચલાવી લઉં. પછી ક્યારેક મન થાય કે અમુક વસ્તુમાં ધાણા નથી ચાલે એવા, કંઈક ચટણી બટની બનાવવા માટે લાવ્યા હોય તો ક્યારેક સુધારેલા પડ્યા હોય તો ઉપરથી નાખી દઈએ, પણ લોટમાં પછી અલગ અલગ રાખવું પડે તો એ હું કરતી નથી, ચાલી જાય મારે પછી thepla વગર, અલા ધાણા વગર, કારણ કે દૂધી વધારે નાખી દઉં એટલે એનો ફ્લેવર આવતો હોય. સો એવી રીતે છે.
શું બનાવ્યું?
શું હોય આજે તો ફરાળ હોય ને,
હું બનાવ્યું ફરાળમાં?
thepla છે દૂધીના, જો અહીંયા બે ત્રણ ચડી ગયા છે અહીંયા, એટલે લુવા છે, હજી ચા મૂકી છે, હું ચા પીશ, અને તમારી માટે દહીં છે, છાશ છે, પછી જો આ મરચા શેકા છે, મીઠું નાખવાનું બાકી છે, કાચરી છે.
હમ ઓકે ઓકે,
ઓર કુછ ચાહીએ?
બસ એનું ફરાળ કરવાનું હોય.
ફરાળ કરવાના, બરાબર છે.
હા હા,
ઇગ્નોર the shape, કારણ કે દૂધી વધારે નાખી હોય એટલે ટેસ્ટ આવવો જોઈએ ને શેપ તો કદાચ દૂધી વધારે હોય એટલે થોડુંક આમ તેમ રહેવાનો, ટેસ્ટ આવવો જોઈએ. શું કેવું તમારું?
બરોબર.
જાનુને ધ્યાન આપો થોડુંક, હવે જોઈ જાનુને બતાવો. તો જો અમે જમવા બેસી ગયા છીએ. મેં લીધું છે મરચું, થેપલું, કાચરી અને ચા. જીયાનાએ શું લીધું છે? જીયાનાએ કાચરી, દહીં અને થેપલું. વિજયને હજી બાકી છે, એ કંઈક ખાખા ખોડા કરે. શું જોઈ તમારે?
છાશ હતી?
લે, એ તો ભૂલાઈ ગઈ કરવાની. ઉભા રે, ફેરવી દઉં. બહુ કરી. આ જો નકરું દહીં ખાવાની મજા પડી ગઈ છે બેનને. જાનુડા, ચાલો મારે તો દહીં પાછું છાશ બનાવું, હું તો બેહી ગઈ જમવા. નહીં હાલે?
જો ને છાશ, જો ને ત્યારે.
લે બોલો, આ માણસને દહીં ને છાશ બે જોઈએ.
No, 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 no.
વાહ જીયાને બહુ મજા આવ્યો.
આ
આ જો <laughs>
જાનુ, આ ખાવાનું છે?
વાહ જીવ, તારા ડોક્ટર જેવા હાથ થયો. માથું ન દુખતું હોય ને તો એ ઉતરી જાય. હેને જાનુ? જાનુ આવી જો. માથું નથી દુખતું જી મને મને કાંઈ નથી થતું. તું કેમ સેવા કરજો? હે જીવ,
જાનુ, હાલે.
તમે શું ખાઓ છો? દિખાઓ હમકો.
અનાનસ, અનાનસ.
આ જો મંકી જમ્પિંગ. બસ બસ જીવ, બસ બસ.
એ મંકી, હાલે.
Thank you Janu. ઢોળ તમારો વાટકો ઢોળી નો નાખે, જોજો જાનુ.
જીયાને તારે ખાવાનું પાઇનેપલ? જીયાના, પાઇનેપલ હાલે. નાઈસ છે.
તું કેમ ફૂલાણી છો? ફૂલાણી ફૂલાણી. જીયાના, અહીંયા. તો આજનો આ વિડીયો અહીંયા આગળ જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો તમને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરીને સબસ્ક્રાઇબ કરી દો.
અહીંથી ખા, સાઈ નથી.
કાલે મળીએ એક નવા બ્લોગમાં. બાય બાય કહી દે જીવ, બાય બાય કહી દે Janu. Bye bye Janu, bye bye તો કે. જાનુ ફૂલાણી છે જો.
She's a monkey, a baby monkey.
<laughs>
<laughs>